દહેગામના વાસણા ચૌધરી ગામમાંથી ઘેટાઓ ચોરાયા. વાસણા ચૌધરી ગામમાં આવેલ કંથારપુરા માકાડી વર રોડ પર ભરવાડ પરિવારમાંથી 21 ઘેટા ચોરી થતા ગામમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ગામમાં રહેતા ભરવાડ દેશીભાઈ લાખાભાઈ મૂળ વતન રાજકોટ, હાલમાં વાસણા ચૌધરી ગામમાં કંથારપુરા રોડની બાજુમાં રહે છે. રાત્રે અજાણ્યા તસ્કરો દ્વારા ઘેટા ચોરાયાની જાણ સવારે તેમના પરિવારને થતા પરિવાર દુઃખમાં સરી ગયો હતો. આમ પશુઓ ચોરાતા તસ્કરોથી ગ્રામજનોમાં ભયનો માહોલ છે. રિપોર્ટર રાજેન્દ્ર ઠાકોર, દહેગામ.
શું નામ છે તમારું?
મારું નામ તો પૂરીબેન છે. એની મમ્મી છે દેવશીભાઈની.
હમ હમ
અને દેવશીભાઈ મારા બાબલો છે.
એટલે શું ઘટના શું બની હતી?
ચોરી કરી. અમે હુઈ રહ્યા ને ચોરી કરીને માલના જતા રહ્યા. રાતના 3 વાગે બન્યું છે બધું.
એટલે કુલ કેટલા ઘેટા ચોરાયા તમારા?
20.
20, 21?
20, 21.
હમ હમ
21 જતા કુલ સોરાના.
બરોબર. કુલ કેટલા વાગે બનાવ બન્યો છે આ?
3 વાગે, 3, 3:30 વાગે જ બન્યો છે. વરસાદ આવતો હતો અને અમે મય અંદર તબુમ જતા રહ્યા અને વાડો હુનો રહી ગયો.
હમ હમ એટલે તમને જાણ ક્યારે થઈ? સવારે જાણ થઈ?
સવારે 7 વાગે શેડ કાઢવા પેઠો ને મય તને ખબર પડી કે આ જેટા ક્યાં ગયા. આમ જો તો જારી ચીરી નાખી. તે જારી ચીરાઈ ગયેલી, તે જોયું કે ઓહો હો, જેટા ગણતરી મારી તે એટલા જેટા ઓછા થયા.
કુલ કેટલાનું નુકસાન હશે તમારું?
3 લાખનું.
3 લાખનું નુકસાન ખરું?
હા, કેમ કે ગાંભણીઓ જેટી જઈ, બિયારણ બધું ગયું, દાદાના જેટા હતા, મારી માતાના હતા, એ બધાય હાવરીને લઈ ગયા, ગયડા ગયડા લઈ ગયા.
ફરિયાદ કરેલી છે?
હવ, ફરિયાદ તો ભાઈએ કરી છે.
ક્યાં, કઈ જગ્યાએ કરી છે ફરિયાદ?
દેગો.
દહેગામ કરેલી છે એમ ને? કોઈ તપાસમાં આવ્યા હતા?
ના, તપાસમાં બીજું કોઈ આવ્યું નહીં.